હે ભાઈ, અહીંયા ટ્રાફિક તો જોવો તમે. મિત્રો મિત્રો મળીને અહીંયા નાસ્તા પાણી કરે ને સાથે એકડો એકડો પણ કરતા જાય. અહીંયા મયુરભાઈ Collegian bhel કાંઈ બનાવે છે, બનાવતા હોય ત્યાં જ તે તમને મોઢામાં પાણી આવી જાય તેવી મસ્ત Collegian bhel બનાવે. સાથે મયુરભાઈ મમરા લઈને તેમાં ખમણનો ભૂકો કરી ઉપરથી ચણા નાખી, દાળ નાખીને તેમાં તીખું પાણી નાખીને ખમણ ચટપટી બનાવે. કચોરીના બે ભાગ કરી કચોરી ઉપર લીલી લસણની ચટણી નાખી મસ્ત લીલું લસણ ભભરાવે ને ચીજનો વરસાદ કરીને ચીજ કટકા કચોરી પણ બનાવે. તેમજ વેફર ચટણી, કચોરી ભેળ, ફરાળી ભેળ, ચીજ વેફર જેવી દરેક વસ્તુઓ સાથે લીલા લસણની ચટણી મળે અને ખાવાની કઈ મજા આવે ભાઈ. અમે લોકોએ ટેસ્ટ કરી, દરેક વસ્તુઓ એક નંબર બનાવે છે. તો પહોંચી જજો મોટા વરાછા વિસ્તારમાં એઆર મોલની પાસેથી જે રસ્તો જાય ને ત્યાંથી તમે થોડું ગાડીનું લીવર આપો એટલે મયુર Collegian bhelમાં પહોંચી જવાનું.
તમારે નાસ્તો કરવાની ઈચ્છા થાય તો એકવાર મયુર bhelની મુલાકાત લેજો. મયુરની ભેળ એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં.